Hello guys, good morning, very good morning, જય શ્રી કૃષ્ણ. તો આજની સવાર થાય છે સરસ મજાની. આજે તો તડકો છે, કાલે થોડોક વરસાદ જેવું હતું. અને આજે આપણે સૌથી પહેલાં ભગવાનના વસ્ત્ર બદલી દઈએ, એટલે ભગવાનને વાઘા પહેરાવી દઈએ. જો અહીંયા છે રામાપીર અને લાલો, બેયને વાઘા પહેરાવી દઈએ આપણે. તો જો અહીંયા લાલો લઈ લીધો છે, રામાપીર લઈ લીધા છે ને ચાલો આપણે સરસ મજાના વાઘા લઈ લઈએ પહેલાં. જો અમારે સ્ટોર રૂમમાં એક દાબો અહીંયા નાખી દીધો છે અને ભગવાનના વાઘા ક્યાં છે? અહીંયા રહ્યા. ચાલો, આ છે ને આપણો આખો ડબ્બો છે ને એ વાઘાનો જ છે. ચાલો હવે ભગવાનને સરસ મજાના વાઘા પહેરાવી દઈએ. તો જો અહીંયા સરસ મજાના લાલાને વાઘા પહેરાવી દીધા છે મસ્ત. અહીંયા પણ અમારે મંદિરમાં ગણપતિ ને કૃષ્ણ ને એવું છે અને રામદેવ પીરની તે જો સરસ મજાના અહીંયા વાઘા પહેરાવાઈ ગયા છે. તો ચાલો હવે આપણે કામે વળગીએ, કામ કરવાનું શરૂ કરવી, કેમ કે હજી સવારના કેટલા આઠ વાગ્યા છે. ભગવાનને પહેલાં વાઘાને એવું બધું કરી દીધું, પછી મેં કીધું આપણે કામ ને એવું બધું કરવી. તો ચાલો હવે શરૂઆત કરીએ કામની.
આહા, આજે તો હરખ નથી સમાતો, કેમ કે હજી દસ વાગ્યા નથી ને ત્યાં હું થઈ ગઈ છું ફ્રી. કેમ કે એમાં એવું છે, નીલભાઈ આજે ઉઠ્યા નથી હજી, તો એને ખવડાવવાનું નવડાવવાનું ને એ બધું કામ થોડુંક સ્કીપ થઈ ગયું છે, ઉઠે પછી થશે. તો મને એમ થયું કે આહા, નહીં તો સાડા દસ અગિયાર તો થઈ જ જાય, તમે ગમે એમ કરો ને. બે ઉઠે એટલે કાં બાજી પડે, કાં એને નાસ્તો કરવો હોય, કાં ખાવું હોય, નવડાવવા હોય, એટલે એમાં જ ટાઈમ નીકળી જાય. તો આજે તો જો મસ્ત વહેલા ફ્રી થઈ ગયા. નીલ ઉઠે એટલે ઈ નાઈ લેશે ને ખાલી ખવડાવવાનું કામ જ રહેશે. તો મજા પડી ગઈ આજ તો, મજા પડી ગઈ. આહા હા હા, ઉઠો ભાઈ. કેરીનો રસ નીકળી ગયો છે અને હવે આપણે રોટલી બનાવવાની શરૂ કરી દીધી છે. તો થોડીક બની ગઈ છે અને થોડીક બાકી છે, તો મેં કીધું ફટાફટ પહેલા રોટલી કરી લઈએ. તો સાંજનો સમય થઈ ગયો છે રસોઈ બનાવવા માટેનો. તો પહેલાં તો ફ્રીજમાં ચેક કરી લઈએ કે ફ્રીજમાં કઈ કઈ શાકભાજી છે, કઈ કઈ સબ્જી છે, તો એ પ્રમાણે જ બનાવીએ. પણ આ શું, આમાં તો બધી ઠેલી જ છે, કંઈ દેખાતું નથી. કંઈ નહીં, આપણે કંઈક તો જોવું પડશે. એક તો કારેલું જ દેખાઈ ગયું આપણને, સરસ મજાનું કારેલું. પછી આમાં મરચાં લાગે છે. આ છે કાકડા કેરી. ચાલો કેરી લઈ લઈએ. કેરીમાં છે ને એસકેનો આચાર નાખીને ખાવાની ખરેખર ખૂબ જ મજા આવે, તો એની કટકી કરી લઈએ ફટાફટ. બીજું તો હવે શું હશે જોઈએ. ભીંડો છે, પણ ભીંડાનું શાક થોડું કોઈને ભાવે છે, એ પછી પ્રોબ્લેમ થાય ને. કાંઈ નહીં, ચાલો હવે જોઈએ કે કયું સબ્જી બનાવશું ને કયું નહીં. તો અત્યારે કારેલું કાઢ્યું છે, પણ એક કારેલાથી પાછું બધાને કંઈ થશે નહીં, એટલે પાછું હવે બીજું કંઈક નવું જોઈએ કે કયું બનાવવાના છે ને કયું નહીં. કાંઈ નહીં, કાલ નીલ રીસાણો હતો તો એના માટે ચાલો પહેલાં મેગી થોડીક બનાવી દઈએ, કેમ કે રિસાઈ ગયો હતો ને એને ખાવી હતી ને મેં એવું કીધું હતું હું કાલે બનાવી દઈશ, ને મારા દિયર નહીં જે ભાવે છે, તો એ એને આવવાનો સમય થઈ ગયો છે રાહુલભાઈને. કાંઈ નહીં, ચાલો ઝટપટ પહેલાં થોડીક મેગી બનાવી દઈએ.
જો અમારે અહીંયા મેગી પાર્ટી થઈ ગઈ છે શરૂ. બહુ ભાવે છે ને?
આ દુનિયાની ફેવરેટ.
હે હા, તો તો બહુ મજા આવશે. પછી પછી ભાખરી ખાવાની છે હો, એમ ન હાલે.
તમને નો મજા આવે.
મમ્મ હા, બહુ મસ્ત, બહુ મસ્ત.
બહુ એટલે બહુ.
હા હા, ગરમી. થોડીક રોટલી કરીને ત્યાં તો આમ આખો પરસેવો પરસેવો નીતરી ગયા, એટલી ગરમી. આમ રોટલી કરતા હોય ને એને જ ખબર પડે કે કેવી ગરમી છે એમ. અહીંયા જો બાજુવાળાને ત્યાંથી પાણીપુરી આવી ગઈ છે, મોઢામાં પાણી આવી જાય એવી સરસ. અને અમારા બાળકો જો અહીંયા ધબધબાટી કરે છે, જો બાંધે છે ને રમે છે ને.
લે એ બલ્લે બલ્લે પાલી
એ બેઠો, હરખો બેસી જા,
જો બલે સોંડિયા સત શ્રી અકાલ.
હરખો બેસી જા ધમુ.
જય
હા હા ભાઈ, હા, હરખો જ બેસ. નીલ જોજે હો, એનો પગ આવી જાય બટા, એવું લાગે મને.
ધમા કેમ કે તું ઊભો થઈ જા.
આ બાજુ એ પૈડા ઉપર પગ રાખી ક્યાંથી મેળ આવે? તો પૈડું ફરે
એમ નહીં, એને આયા આયા ઉપર રાખ દે.
નહીં, ન્યા ઊભો ન રહે કે એટલી બધી ના.
ભાઈ લે
અરે ભાંગી જશે તો ઉતરી જા
ને
ધમુ ભાઈ, નકાવી લેવા દે પછી તારો વારો. બોલો,
મારે બે ઊભું રહેવું છે.
બે ને બેસવું હોય ને એવા બાંધે ને અમારે બા હું તો હું તો રાયડું નાખીશ કા.
તઈ હું પોકી રાપ માથું સેડું સાહેબ સમજો.
તો બાને માથું ચડી ગયું આ બેન જોઈને, પણ આ બે આમ તો જો પડે નહીં. નીલ
શેર ગીદાર,
ઉતરી જા, ધર્મા ઉતરી જા.
શેર ગીદાર.
નીલ મને એવું લાગે ઈ પડશે એવું. એ ગયો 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 ગયો, પડ્યો ને, બસ ને.
બીજો નહીં એના ટાયરમાં પગ આવે.
હા, બે છોકરા હાચવવાના એટલે હલ્લા તો ભાવ. પણ મોટો બેઠો ને નાનો ધક્કો મારે, બોલો.
પેલા પેલા નાનો બેઠો અને પછી મોટા ધક્કો માર્યો, પછી નાનો ધક્કો મારે, પછી મોટો બેસે.
વારા ફરતી વારો એમ ને.
મોટો
ગયો ભાઈ ગયો.
આને વાળવા ન દીધો મને.
પણ એમને એને કેટલી સ્પીડમાં ધક્કો મારી દીધો, બોલ.